ભરૂચના કુકરવાડા ગોકુળનગરમાં ધાર્મિક ઝંડો લગાવવા મુદ્દે બે કોમ વચ્ચે અથડામણ થતા પોલીસે પરિસ્થિતિ ઉપર કાબુ મેળવી લીધો હતો. વીસ લોકો સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલા કુકરવાડા ગોકુળનગર વિસ્તારમાં બંને ધર્મના લોકો વસવાટ કરે છે અને હાલમાં ગણેશ મહોત્સવ અને ઈદે મિલાદના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ઈદે મિલાદના તહેવારને મનાવવા માટે વિસ્તારમાં તોરણ અને ધર્મની ઝંડીઓ લગાવવામાં આવી રહી હોય ત્યારે અન્ય વિસ્તારમાં પણ ઈદે મિલાદની ઝંડીઓ લગાવવામાં આવતા વિવાદનો મધપૂડો છંછેડાયો હતો. હિન્દુ વિસ્તારમાં ઝંડીઓ લગાવવામાં આવતા વિવાદ ઊભો થતાં લોકો એટલે કે સ્થાનિકોએ ચાલુ મોબાઈલમાં વીડિયો કરીને ઝંડીઓને દૂર કરી હતી, જેના કારણે વાતાવરણ ગરમાયું હતું. એક ટોળું અચાનક ધસી આવી ભારે હોબાળો મચાવી ધીંગાણું કર્યું હતું. મારામારી કરતા ઘણા લોકોને ઈજા પણ થઈ હતી. આ સમગ્ર ઘટનાની જાણ પોલીસને પણ કરવામાં આવી હતી. પોલીસ પણ સમય સૂચકતા વાપરી સ્થળ ઉપર દોડી આવી હતી. આજુબાજુમાં લાગેલા સીસીટીવી ફૂટેજ અને લોકોએ ઉતારેલા વિડીયોની ચકાસણી પોલીસે કરી હતી, જેમાં એક ઈજાગ્રસ્ત રાજેશ મિસ્ત્રીને પણ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. જ્યારે પંથકમાં પરિસ્થિતિ વધુ ન વણસે તે માટે સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો હતો. સમગ્ર ઘટનાના વીડિયો પોલીસે ઝીણવટભરી રીતે તપાસ્યા હતા. સમગ્ર ધીંગાણુના સીસીટીવી ફૂટેજ અને લોકોએ કરેલા વિડીયોમાં હુમલાખોરોને ઝડપી પાડવા અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ગણતરીની મિનિટોમાં જ વિડીયોમાં દેખાતા તમામ હુમલાખોરોના ચહેરાઓ ઓળખી તેમના ઘરોમાંથી શોધી નાખ્યા હતા. આખા વિસ્તારમાં નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં હુમલાખોરોને ઝડપી પાડ્યા હતા. જેમાં અશરફ મુસ્તાક મલેક, યાકીબ મુસ્તાક મલેક, મુસ્તકીમ મહેબૂબ પટેલ, સોબાન ઉર્ફે ખીજ મહેબૂબ પટેલ, સમીર સલીમ ખલીફા, મુસ્તાક અહેમદ રસુલ મલેક, આસિફ ઉર્ફે લલ્લન મુસ્તાક શેખ, મોહમ્મદ આરિફ અસલમ અંસારી, સાહિલ ઇમ્તિયાઝ ખલીફા, આફતાબ આસિફ પટેલ, રમઝાન અસલમ અંસારી, ઇમરાન ગબ્બર સબે શેખ, સાજિદ ઉર્ફે રાજા ફતેહ મોહમ્મદ શેખ, સલીમ ઉર્ફે ગબ્બર ગુલામ શેખ, આરિફ નિઝામ શેખ, ઝાહિર હામિદ શેખ, આદિલ બજુ પઠાણ, અલ્તાફ મુસ્તાક શેખ, બદરુદ્દીન પઠાણ, અસરુદ્દીન પઠાણ તમામ રહે ગોકુળનગરનાઓને રાતોરાત ઝડપી પાડવામાં આવ્યા હતા અને તેમની સામે ગુનો દાખલ કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કવાયત કરવામાં આવી છે. સતત બીજા દિવસે પણ સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં રહ્યો હતો. હિન્દુ મુસ્લિમના તહેવારોને લઈ ગોકુળ નગરમાં પણ પોલીસે ફરી એકવાર ફ્લેગ માર્ચનું આયોજન કર્યું હતું અને લોકોને શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર ઉજવવા માટે અપીલ કરી હતી. જો ખોટા મેસેજ પણ વાયરલ કરવામાં આવશે તો પણ નક્કર પગલાં ભરવામાં આવશે તેવું પણ એસપીએ સૂચન કર્યું છે. જો કે સતત બીજા દિવસ દરમિયાન પણ ગોકુળનગર સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં રહ્યો હતો.
ગઈકાલે ભરૂચના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બે કોમના ટોળા સામ સામે આવી ગયા હતા ઝંડા લગાડવા બાબતે. તે બાબતે વધારે ઉશ્કેરણી થતાં થોડો ઉગ્ર માહોલ થયો હતો. પોલીસને ખબર પડતા તાત્કાલિક પોલીસ અહીંયા પહોંચી ગઈ હતી અને સિચ્યુએશનને કંટ્રોલમાં કરી હતી. ત્યારબાદ અમારી સમક્ષ જે રજૂઆતો આવી છે, જેના આધારે અમે સીસીટીવીના કેમેરાઝના ફૂટેજ જોયા છે, એના આધારે અમે ગુનો દાખલ કર્યો છે, જેમાં વીસ લોકોના નામ લખ્યા છે અને અન્ય ટોળું બતાવ્યું છે. તે પૈકી મેજોરિટી લોકોને અમે એરેસ્ટ કરી લીધા છે. જે લોકોનો રોલ નહોતો એ લોકોને અમે જવા દીધા છે. તેમ છતાં હાલ અહીંયા અમારી પેટ્રોલિંગ, ફ્લેગ માર્ચ ને બધું ચાલી રહ્યું છે. શાંતિ સમિતિની બેઠકો યોજાઈ હતી, આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા અને તમામને સમજ કરવામાં આવી હતી કે આ બે તહેવારો સંદર્ભે કોઈ પણ માહોલ ન બગડે અને કોઈ બી નાના મોટા ઇસ્યુ થાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી. ગઈકાલના બનાવમાં પોલીસને પાંચ મિનિટમાં ખબર પડતા આ જગ્યા ઉપર આવીને કોઈ પણ એવા મેજર ઇન્સિડન્સ થવા નથી પામ્યો. તેમ છતાં લોકોને હું વિનંતી કરીશ કે કોઈ પણ સોશિયલ મીડિયા મારફતે આવતા વિડીયોઝ, ફોટોઝ અને મેસેજીસને કે જે ઉશ્કેરણી ઊભી કરે અથવા માહોલ ખરાબ કરે એને સ્પ્રેડ ન કરવા, કારણ કે આ તમામ મેસેજો ઉપર અમારી નજર છે અને જો કોઈ ગ્રુપમાં આવા મેસેજ સ્પ્રેડ થશે તો તેના વિરુદ્ધ અમે લોકો સખત કાર્યવાહી કરીશું.